મિત્રો નમસ્કાર, પ્રણામ. આ જોરદાર કડકડતી ઠંડી છે અને અમારા સ્કૂલની અંદર એક શૌર્ય કરીને છે, તો એના પપ્પાએ કંઈક છ ધાબળા આપેલા છે.
આ આલા માની
તો એમણે એવું કહ્યું હતું કે જે રસ્તા ઉપર કોઈ આવી કડકડતી ઠંડીમાં સૂતું હોય તો એને આ ઉઢાડી દેજો. તો વિજયભાઈને મેં ફોન કર્યો અને અત્યારે લગભગ રાત્રે સાડા અગિયાર વાગી ગયા છે. તો અત્યારે હાલ છ જ ધાબળા છે, દાનમાં આવેલા છે, શૌર્યના પપ્પાએ આપેલા છે. તો આપણે એક રાઉન્ડ મારીશું, જેને જે જરૂરિયાતમંદ છે એને આપણે સો ટકા ધાબળા આપી દઈશું. મિત્રો, વિજયભાઈ રેડી? હા, એ આપી દો ને. પાછો નહીં આપવાનો, તમારી જોડે રાખજો. વિજયભાઈ, આપણે ઘર બંધ હોય છે ને તો એ બે બે ધાબળા લઈને ઓઢીએ છીએ, એટલે એમને એક નાખી દો ઉપર, એક કાગળ જેવો જ ધાબળો છે ઉપર, એમને નાખી દો.
ધાબળો ધાબળો કેમ મારે?
એક વિજયભાઈ પેલા ભાઈને ચાદર ઓઢેલી છે, એમને ચાદર ઓઢેલી છે. હા, એમના બંનેને એક એક ધાબળો નાખી દો વિજયભાઈ. એ બંને પાતળી ચાદર ઓઢેલી છે વિજયભાઈ.
લઈ લો એક.
હા, એમને બંનેને એક એક નાખી દો. એક પેલા ભાઈને આપી દો વિજયભાઈ.
શંકાનું જો બે જણા ભેગા
ના, એમને અલગ જ આપી દો ને. હા, અલગ જ આપી દો.
એક માં બે ઉઠ્યા, એક કામ કર.
આપણે વિજયભાઈ ઘર પેક હોય છે તો એ બે ધાબળાને એક ગોદડું હોય છે ભાઈ. તો આ તો ખુલ્લું આસમાન છે યાર. હા, અને આ રીતે આવેલા બહારથી એ લોકોને ઓઢવાની સગવડ ના હોય તો ઘણું બસ નાખી દો એના ઉપર.
આરામ કરો, હા ને?
ચલો અંતે લાગો.
આરામ કરો.
હાથ તો જોડે યાર, મોટા ભાઈ આવે.
વાસરિયા વાળો છે.
હા.
તો ભાઈ ખૂબ પાવડી પર એ ઊંચો છે ને પાછો મસ્ત છે હો ભાઈ. હા, ના
એમને જરૂર છે યાર.
જરૂર છે, જરૂર જરૂર. ચલો.
લો ભૈયા.
ભૈયા.
બે બે
હા યાર ભાઈ હો લાલા. હજુ એક
ચલો સો જાઓ, હા ના, ઓર કોઈ હા ના, ઠીક.
હજુ એક પડ્યો છે.
હા મિત્રો, ખરેખર જેને આ રીતની ધાબળાની જરૂર હોય છે તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, આપ અમારો સપોર્ટ કરો તો ચોક્કસથી અમે ધાબળા એ લોકો સુધી પહોંચાડી દઈશું. અને એવું નથી કહેતા કે અમે તમે અમને આ નંબર ઉપર પૈસા આપો, અમારે પૈસાની એવી જરૂર નથી. તમ તારે તમે જો અમને ધાબળા બી આપતા હોય તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો, અમે આવીને ધાબળા લઈ જઈશું. જેથી કરીને જે હવે કડકડતી ઠંડીમાં આપણે તો ઘરમાં બે બે ધાબળા ઓઢીને સૂતા હોઈએ છીએ, પણ આ રીતે જે રોડ ઉપર સૂતું હોય છે, જેનું કોઈ નથી હોતું અને એને એક ઓઢવાનો ધાબળો બી નથી હોતો, તો એવા વ્યક્તિ માટે તમે ચોક્કસથી મદદરૂપ થાજો. આજે અમારે એક શૌર્ય કરીને છોકરો છે અમારો સ્ટુડન્ટ, એના પપ્પાએ અમને છ ધાબળા આપ્યા હતા, છથી સાત ધાબળા, તો એ ધાબળા અમે આજે ઓઢાડી દીધા હતા બધે. તો મિત્રો ચોક્કસથી ચોક્કસ તમે અમારો સપોર્ટ કરજો અને જો આપને બી ધાબળા આ રીતે આપવાની, દાન કરવાની પૂરેપૂરી ઈચ્છા હોય તો સો ટકા અમારો કોન્ટેક્ટ કરજો, જેથી કરીને અમે ભલે અમારે રાતનો ઉજાગરો થાય, આખી રાત અમારે ફરવું પડે બધે, પણ અમે ચોક્કસ એમના સુધી અમે ધાબળા પહોંચાડીશું મિત્રો. તો આવી કડકડતીમાં સાથ અને સહયોગ ચોક્કસ આપજો મિત્રો, પ્લીઝ. અને આ વિડીયોને એટલો વાયરલ અને શેર કરજો, જેથી કરીને બીજા બી કોઈ જે સેવા સાથી છે એ તો સો ટકા કાર્ય કરતા જ હોય છે, પણ જે દાતાઓ છે એ લોકોને અત્યારે આ રીતે જે રોડ ઉપર સૂતા છે, કારણ કે હમણાં શૌર્યના પપ્પાએ જ મને કીધું કે લગભગ બે જણની આ રીતે ઠંડીના કારણે મોત થઈ ગઈ હતી. તો એમણે છ ધાબળા, એમની ગવર્મેન્ટ જોબ બી નથી, એ પોતે પ્રાઇવેટ નોકરી કરે છે, છતાં એમણે બે છ ધાબળા અમને આપ્યા કે આ લાલાભાઈ કોઈ તમે આ સેવા કાર્ય કરો છો તો કોઈ જરૂરિયાતમંદને આપજો. તો હું અને વિજયભાઈ આજે અડધી રાત્રે, લગભગ રાત્રે એક વાગ્યો છે અને અમે રોડ ઉપર નીકળ્યા છીએ. તો જો આપ સહયોગી થવા માંગતા હોય તો ચોક્કસથી ચોક્કસ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, આપ અમારો સપોર્ટ કરજો, ચોક્કસથી અમે એમના ધાબળા એમના સુધી અમે પહોંચાડી દઈશું. ઓકે વિજયભાઈ?
ઓકે ઓકે, થઈ ગયું. છ છ ધાબળા જે આપ્યા હતા એ આપણે વિતરણ કરી દીધા છે અને જરૂરિયાતમંદ સુધી જ પહોંચતા કર્યા છે આપણે ધાબળા.
બસ બસ, અમારી
હમ
તો મિત્રો, તમે પણ તમે પણ આ રીતની મદદ કરવા માંગતા હો તો અમારો સંપર્ક કરજો.
મહેરબાની છે.
પ્રભુ સેવા ફાઉન્ડેશન, પ્રભુ સેવા ફાઉન્ડેશન, લાલાભાઈ અઠ્ઠાણું સાત એકાણું ચોર્યાસી બે ચોરાણું અને વિજયભાઈ રાણા નવ્વાણું
કરજો ભાઈ, સેવા.
એક સિત્યોતેર તેત્રીસ છ્યાસી.
તેર સિત્યોતેર તેત્રીસ છ્યાસી. જય માતાજી, જય દ્વારિકા.
જય દ્વારિકાધીશ મિત્રો.